કયા પ્રધાનમંત્રીએ ત્રણ લગ્ન કર્યા હતા? જવાબ મોરારજી દેસાઈ. મનુષ્યનો કયો અંગ વીજળી ઉત્પન્ન કરે છે? જવાબ છે મગજ. માનવ શરીરમાં આશરે કેટલી રક્તવાહિનીઓ છે? જવાબ લાખ. સૂર્ય પૃથ્વી કરતાં કેટલો મોટો છે? જવાબ છે તેર લાખ ગણો. એશિયાનું સૌથી મોટું શાક માર્કેટ ક્યાં આવેલું છે? જવાબ દિલ્હીમાં. ઇસબગુલનું સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? જવાબ છે ભારત. મનુષ્યની આંખનો વજન કેટલો હોય છે? જવાબ આઠ ગ્રામ.